જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Super Gujarati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક ટૂંકી કવિતા સાંભળશું, જે અત્યારના સમયને અનુલક્ષીને છે. મિત્રો, અત્યારે ઘણા લોકો સંબંધો કરતાં મોબાઈલને વધારે મહત્ત્વ આપે છે. અત્યારના સમયમાં મોબાઈલ કેટલું હેરાન કરે છે, મોબાઈલના કેટલા ગેરફાયદા છે, મોબાઈલથી કેટલા સંબંધો પણ બગડી જાય છે. તો મિત્રો, જે પહેલાંનો સમય હતો ને જે અત્યારનો સમય છે, મોબાઈલથી માણસો સંબંધોથી દૂર થતા જાય છે. તો એની એક કટાક્ષ ભરી કવિતા છે, તે સાંભળીએ આજના વિડીયોમાં. એક સરસ મજાનું ઘર, એમાં વસે એક નારી અને નર. એકબીજાને હસે હસાવે, જીવે મસ્તીમાં, દુનિયાથી રહે પર. ત્યાં ઓચિંતું એક દિવસ હાથ લાગ્યું એક યંત્ર. હવે ના કોઈ હસે, ના કોઈ રમે, છિન્નભિન્ન થયું ઘરનું તંત્ર. ના કોઈ સાંભળે, ના કોઈ બોલાવે, બસ રાત દિવસ જપે મોબાઈલ મંત્ર. રહે એક જ ઘરમાં તોય જાણે જોજન અંતર. દુનિયાના પળપળની ખબર, દૂર થયા એકબીજાના અંતર. લાગણી પ્રેમ મરતા રહ્યા, સંબંધોમાં વધતું રહ્યું અંતર. એપ્સ ફેરવે, ટાઈપિંગ કરે, ઢગલાબંધ ઇમોજી મોકલ્યા કરે. આખો દિવસ જોયા કરે, અજાણ્યા ચહેરાને રિક્વેસ્ટ મોકલ્યા કરે. એકબીજા સામે રમત રમ્યા કરે, ખોટું ખોટું હસ્યા કરે. હવે ના કોઈ હાસ્ય કે ના કોઈ કલરવ, ના કોઈ મસ્તી કે ના કોઈ ગુંજારવ. બેટરી ખતમ થતી રહી, સંબંધો ખોખલા થતા રહ્યા. શું લાગે છે, ચાર્જ કરવાની જરૂર કોને છે, મોબાઈલને કે સંબંધોને? કોમેન્ટ કરજો મિત્રો, તમારું શું કહેવું છે? તો મિત્રો, તમને આ કવિતા કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.